નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ મહાનગરપાલિકામાં ટેન્ડર વગર ખર્ચને મંજૂરી આપવામાં આવ્યા બાદ પ્રદેશ ભાજપ અને ગાંધીનગર શહેરી વિકાસ વિભાગે તપાસ કરી અહેવાલ મંગાવતા નવી પદ્ધતિ પર રોક લાગી છે. રાજકોટ મહાનગરપાલિકામાં તાજેતરમાં એક પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયાના ખર્ચાઓને મંજૂરી અપાઈ હતી. વડાપ્રધાનના કાર્યક્રમ અને તિરંગા યાત્રામાં આ ખર્ચ કરાયો હતો, જે તમામ ટેન્ડર વગર કરાયો હતો. વડાપ્રધાનના કાર્યક્રમમાં ભાજપ યુવા મોરચાના આગેવાનની આશુતોષ ટ્રાવેલ્સ નામની એજન્સીને બત્રીસ પોઈન્ટ સિત્તોતેર લાખ રૂપિયા ચૂકવાયા હતા. નવી બોડીના પહેલા જ વર્ષમાં ટેન્ડર વગર થયેલા ખર્ચની પ્રથમ દરખાસ્તમાં જ ગેરરીતિ બહાર આવતા હવે મહાનગરપાલિકાની સમગ્ર પોલિસીમાં જ પરિવર્તન લાવવામાં આવશે. ટેન્ડર વગર ખર્ચ કેવી રીતે કરવા તે માટે મળતી બેઠકને લઈને પ્રદેશ ભાજપ અને ગાંધીનગર શહેરી વિકાસ વિભાગ પણ આશ્ચર્યચકિત થતા તપાસ અહેવાલ માંગવામાં આવ્યો હતો. આ કારણે હવે એક પણ મહાનગરપાલિકામાં નવી ચાલતી પદ્ધતિ પર રોક લાગી છે. Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.